જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા ward office, zone office, urban health સેન્ટરમાંથી આપવા તેમજ નાની મોટી ભૂલો સુધારી આપવા બાબતે મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. vadodara શહેરના કેવડાબાગ પાસે આવેલી જન્મ મરણની ઓફિસ ખસેડી માંજલપુર શરૂ કરવામાં આવનાર છે. ત્યારે કેટલાક સમય પહેલા vadodara મહાનગરપાલિકા દ્વારા ward office, zone office, urban health સેન્ટરમાંથી જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. તે તમામ સુવિધાઓ vadodara મહાનગરપાલિકા દ્વારા બંધ કરીને કેવડાબાગ જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા માટે ઓફિસ શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ ઓફિસ નાની હોવાથી દરરોજ લાઈનો પડતી હતી અને હાલમાં આ કેવડાબાગની જન્મ મરણ ઓફિસ જર્જરિત હોવાથી માંજલપુર ખસેડવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે vadodara મહાનગરપાલિકાના 19 વોર્ડ ઓફિસ, 4 ઝોન ઓફિસ, 40ની આસપાસ અર્બન હેલ્થ સેન્ટર સાથે medical officer, multipurpose health worker અને હાલમાં જ 500થી વધુ જુનિયર ક્લાર્કની ભરતી કરી છે. ત્યારે આ તમામનો ઉપયોગ કરી જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા આ તમામ કચેરીમાંથી આપવાની રજૂઆત છે, જેથી દરેક નાગરિકોને નજીકની ઓફિસથી જ લાભ મળી શકે. સાથે માંજલપુર માટે નાગરિકોને દૂર દૂરથી આવવું જવું પડશે અને એક નાની ભૂલ માટે પણ દૂર સુધી જવું આવવું પડશે. ડિજિટલ યુગ છે ત્યારે જન્મ મરણ લગ્ન દાખલા વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ અથવા તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી આપવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
vadodara શહેરના કેવડાબાગ ખાતે લગ્ન નોંધણી તેમજ જન્મ મરણની કચેરી આવી હતી. આ કચેરી જર્જરિત હોવાથી vadodara મહાનગરપાલિકાએ ખાલી કરાવી છે અને ઓફિસ માંજલપુર લઈ જઈ રહ્યા છે. ત્યારે vadodara શહેરમાં 19થી વધુ વોર્ડ આવેલા છે, 40થી વધુ અર્બન હેલ્થ સેન્ટર આવેલા છે, ઝોન ઓફિસ આવેલી છે, સારા સારા આપણી પાસે ડૉક્ટરો છે, MPHW છે, 500થી વધુ હાલમાં જુનિયર ક્લાર્ક લીધા છે. ત્યારે આ તમામ સુવિધાઓ લગ્ન નોંધણીની, જન્મ મરણના દાખલાની તમામ વોર્ડ ઓફિસ અર્બન હેલ્થ સેન્ટરની કરે તેવી માંગ છે. બીજી બાજુ ડિજિટલ યુગ છે ત્યારે જે રીતના પહેલાં વોર્ડ ઓફિસમાંથી દાખલા મળતા હતા તે રીતે આપવામાં આવે તેવી માંગ આજે vadodara શહેરના મેયર સાહેબને કરી છે. બીજી બાજુ જોવા જઈએ તો કોઈ નગરસેવક કે ધારાસભ્ય કે સાંસદ આ વિશે કંઈ બોલવા તૈયાર નથી, તો એક વિચાર એવો આવે છે કે કેમ કંઈ બોલતું નથી, શું કોઈને ફાયદો કરવા માટે માંજલપુર લઈ જઈ રહ્યા છે? જે રીતના ડિજિટલ યુગ છે તો તમામ વોર્ડમાંથી યા તો અર્બન હેલ્થ સેન્ટરમાં નાની પણ ભૂલ હોય તો ત્યાંથી સુધારો થઈ શકે છે. જે રીતે વેરા લેવા માટે 19 વોર્ડ બનાવ્યા તો 19 વોર્ડમાં પણ આ તમામ વસ્તુઓ થઈ શકે છે. તો આજે vadodara શહેરના મેયર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને વોર્ડ ઓફિસો નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી લગ્ન નોંધણીના દાખલા, જન્મ મરણના દાખલા, નાની ભૂલો તો ત્યાંથી સુધારી આપે તેવી માગણી કરતું આવેદનપત્ર આજે રજૂ કર્યું છે.